શ્લોકને કાંઈ પણ વસ્તુ લઈને આવીને એટલે એની જોડે જોડે બધું છે ને આપણને ગોઠવવા લાગવું હોય ને કિચનમાં એને આવું બધું કરવું બહુ જ ગમે. હું જ્યારે શોપિંગ કરીને આવું ત્યારે પહેલાં છે ને દુકાન દુકાન રમી લે, આવી રીતે બધું ગોઠવે અને પછી થોડી વાર રમી લે ને પછી બધું મને ઠેકાણે મુકાવે અને આવી રીતે બધી બહુ હેલ્પ કરે બધી વસ્તુમાં, એને બહુ મજા આવે. તો આ બધું જોઈ ગયો ને તો એમાં જોડે જોડે બધું મને આપતો ગયો અને ગોઠવતો ગયો અને થોડી વાર પહેલાં એને રમી લીધું, દુકાન બનાવી ને ચાલો બધા શોપિંગ કરવા મોલ બનાવ્યો ને બસ જો આ રીતે બધી વસ્તુ ડીમાર્ટમાંથી લેવાની ગોઠવી દીધી. અને એક આ હું લાવી હતી ને જે ડીમાર્ટમાંથી બોક્સ ડ્રેસિંગમાં મૂકવા માટે, આ ઓઇલ ને બધું બહાર હોય ને તો ઢોળાઈને ચીકણું થાય ને, તો મેં આ રીતે બહાર જ બધું અરેન્જ કર્યું છે. તો આ રીતે એક બોક્સ હતું અને એમાં આ રીતે મેં થર્મોકોલના પેલા પ્લાસ્ટિકના આવે ને એને કટિંગ કરી લીધું છે અને અંદર મૂકી દીધું છે એટલે ચીકણું ન થાય. અને બધા કટ કરીને અંદર મૂકીને પછી બધા ઓઇલ આની અંદર બોક્સમાંથી કાઢી કાઢી અને બધા ઓઇલને બધું આમાં એરેન્જ કરી દીધું. એક સાઈડ બધા એના તેલ અલગ અલગ, એક બધી ટ્યુબો મૂકી છે, નાઇટ ક્રીમ ને મોઇશ્ચરાઇઝર ક્રીમ ને ઓડોમોસ ને બધું આ રીતે બધી ટ્યુબો મુકાઈ ગઈ બધી. અને એક બાજુ બધી હાર્દીને સ્કૂલમાં લગાવવાની પિન ઓન રિંગ ઓન જે રેગ્યુલર જોતી હોય ને બટરફ્લાય, તો એ બધું અંદર મૂકી દીધું છે, પિન ઓન બધું સરસ રીતે રિંગ ને બધું. તો છે ને આ વસ્તુ બધી ગોતવી ન પડે, આમ તેમ પડી હોય ને બધી ખોવાઈ જાય ને આ એક જ બોક્સ અહીંયા રાખી દઈએ ને એટલે વારે વારે ડ્રોવર એ ન ખોલવા પડે અને ઉપર જ હોય એટલે આ જ લીધું ને આ ફટાફટ યુઝમાં આવે વસ્તુ. અને ઓઇલ તો અમે હું બહાર જ રાખું, અંદર બધું ચીકણું થાય ને એટલે તેલ તો બધાયને હું બહાર જ રાખું છું. તો આ રીતે જો ગોઠવાઈ ગયું છે બધું મસ્ત સરસ રીતે ગોઠવી દીધું. જો એ મમ્મીને ઘરે આવી છું ને તો એના ઠાકોરજીના Vagha છે ને એકદમ મેચિંગ જ પહેરાવે હો, બે ટ્વિન્સ કાના, બે કાના છે, નાનો ને મોટો.
ઓલું પ્લેન કપડું લઈ લે ને. હા,
બે કાના ને એક જ હરખા મેચિંગ વાઘા.
હું બધે મેસિંગ જ ગોતું પણ મળે નહીં, એટલે બધું મેસિંગ વ્યવસ્થિત ક્યારેક મળી જાય.
બધા કપડા મેચિંગ જ છે.
બધાય મેસિંગ હો મને.
તો મને વાઘા બતાય ને તારા બધા મેચિંગ.
જો આ એક મોતીના છે, જો સરસ, જો ઈ મેસિંગ છે જો.
હમ બે ના છે. આ મોટા કાના નાના નાના ના.
હમ બે. હા, આ નાના છે ને સરસ.
આની અંદર પાછા નાના પતલા કપડા પહેરાવતા હશો, નકર મોતી વાગે ને.
હા, એવું તો કઈ કરતા નથી પણ પહેરાવાય ખરા.
હા, આ મોટાના છે ને, કેટલો મસ્ત કલર છે.
હા
આ નાનાના,
હા,
આના મુંગટ ને બધું મેચિંગ હશે ને.
બધું મેસિંગ હો. જોઉં છું
શણગાર સરસ છે, લાઈ જોઈએ બધું મસ્ત મસ્ત છે. આ તો મમ્મીના બધા વાઘાનું કલેક્શન આપણે જોઈએ. આ સરસ છે, રાધા ને કાન ગોપી ને
બીજા છે હજી કાઢું ગણાય.
મોરપીછ.
હા
જો એક આ છે ક્રીમ કલરના. આ બધા અમે પ્રસંગમાં પહેરાવતા હશો ને. આ આ તો હોળી ધૂળેટીમાં ને એના.
હા, એ બધું. હા, અમુક પ્રસંગમાં હોય, અમુક રોજે હોય, એમ હોય બધા.
આ બધા રેગ્યુલરના નવા બધા એક અલગ અલગ વાઘા છે.
હા
આ ગ્રીન કલરના,
હા, પછી એવા બધા સેટ છે હો,
આ તો બહુ મસ્ત છે. લેરિયાના
તો બધા એવા સેટ છે.
નાના મોટા
એ જો વ્હાઈટ સરસ મને ગમી ગયા હતા છે, કેવા સરસ.
કોટનના છે ને. આ બધા ઉનાળામાં કોટનના, ગરમી ન થાય ને.
બધા મૂકવા છે
આ બધા મને બતાય ને.
મેસિંગ.
આજ મમ્મીએ પેટી ખોલી છે. મમ્મી આ પેટી હું સ્કૂલે લઈ જતી હશે ને.
હા
અમે ટકડીમાં જતા હો, સ્કૂલે ભણવા જતા ને,
હા, હવે જાય છોકરા કપડી હવે ન જાય બાપા.
ટકડીને તાળું મારી દેતા, ટકડી કહેતા.
આ જૂના છે તો જૂના જવાસ.
જૂના અને નવા ને બધા હે ને, પણ બધા મેચિંગ જ મમ્મી, જૂના નવા બધા
બધા બધા મેસિંગ હોય, એક કે મેસિંગ વગરનું નહીં જો.
જૂના હોય તો મેચિંગ, રેગ્યુલર ના મેચિંગ ને નવા મેચિંગ.
હા, હું છે ને લેવા જાઉં ને તો ત્યારે મેસિંગ મળે બે લાલાના તું જ લઉં, મને એક લાલાના તો ગમે નહીં લેવા, શું કરું?
આપણે છોકરાઓ કેમ બે બે લડાના આવે તો આપણે એક સરખા કપડાં પહેરાવી કા મેચિંગ, એમ જેમ તું ભગવાનને એમ જ કર.
ભગવાનને આપણે એમ જ હસવાય તો તો જ ભગવાન આપણને બધું રીધિ સીધી સુખ શાંતિ આપે. ચાલ રેડ તો બિચારાનો વારો જ નથી આવતો પહેરવાનો.
કેમ જૂની પેટર્ન થઈ ગઈ તમારે એવું આવે પાછું આમાં?
આ જો
અરે વાહ, આ તો બહુ મસ્ત છે.
જૂનું કાંઈ નહીં.
લઈ તો કલર તો જો કેટલો સરસ છે.
આનું રેડ કેમ ગયું?
મમ્મી છે ને ગમે ત્યાંથી મેચિંગ જ ગોતે હો બેયના.
હા, જો આ જો સરસ આનાય મેસેજ છે, આનાય મેસેજ છે હો હજી.
પહેર્યા છે ને એ સરસ છે પીળા. આમાં રેડમાં ઠાકોરજીને રેડ ને યલો ને એવા કલર બહુ ગમે, કહો કેસરી ને.
હમ આ ભગવાનના પ્રસંગમાં બધા ઈ જ હાલે તો શણગાર મૂકવા,
હવે આ ટકડી ખોયલી છે એટલે હવે આ ભગવાનનો બધો ખજાનો ખોયલો છો.
તો શણગાર મૂકવા છે ભગવાન.
શું છે પછી કેવા લાગે તૈયાર થઈને જોવે ને ભગવાન.
હરીસા જો નાના નાના ઠાકોરજી
હમ સરસ છે.
બધાને સેટ જોવા છે તું તારે?
બધાને આ બધાને મેચિંગ એ છે જ્વેલરી બધી.
હા
લે
છે ને કપડા રાખીને ખાલી જોવાનું છે. વેરી નો જો હાલે બધું ક્યાં મૂકવું છે વેરી.
ઊભી રે, એમ નહીં, ખાલી એક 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 સિંગલ જ બતાય. જો વાઘા તો જોઈએ પણ એના મેચિંગની જ્વેલરી છે બધાની. જો ગ્રીન છે તો આના બેયના ગ્રીન, કાનાને માળ જ્વેલરી મમ્મી મેચિંગ બેયની મળી જાય આવી રીતે બધું નાનું.
હમ જો આ પિંક, હા બધું મળી જાય. જો આ પિંક, જો જો આ પિંક આમાંય હાલે ને આમાંય હાલે, અને આમાં બ્લુ હોત છે, મુંગટ ને બધું સરસ.
જો આ બેયની એની મેચિંગ. હા પછી તો બેયમાં. અરે વાહ, મુંગટ તો જો કેવો સરસ છે. આ કોનો મેચિંગનો છે? પીળો.
ઈ છે ને વધારાનો છે ને બધાયમાં હું આમ કઈ હોય ને પ્રસંગ તો એ પહેરાવું.
હા એટલે આવો પીળો તો હાલે જ કા પછી.
હા જો આ આ બ્લુ છે, જો આ લીલા આના છે, જો જો આ લીલા.
આ બ્લુ આનો છે. અરે વાહ, આ ગ્રીન તો બહુ મસ્ત મેચિંગ છે બેયનું.
આ એવું જ છે જો, પણ આ સેજ ફેરવાળું મળ્યું છે એટલે આ હાવ ખરું, પણ થોડોક ફેરફાર મળી ગયો છે.
મુંગટ હાલે પણ ગોલ્ડન ને બ્લુ જ છે એટલે કાંઈ ફેર ન કહેવાય, સરસ જ છે.
હમ અને આ પાછા છે ને આ અમુક બધાયમાં હાલે. આ આ એ બધાયમાં હાલે, એના સેટ છે હો બધાયના.
હા એ મલ્ટી કલર હોય ને, આ મલ્ટી કલર છે મોર પીછવાળા, એટલે બધાયમાં ચાલે. આ મોર પીછવાળા હોય ને.
પછી આય જો બધાયમાં હાલે, આય જો.
હમ આમાંય જો આ વાઘાની અંદર બધા મલ્ટી કલર છે ને એટલે એમાં મુંગોઠે મલ્ટી હાલે.
હમ એ બધાયમાં આ રેડ,
આ યલો તો જો આમાંય સરસ લાગે.
આ ઓરેન્જ છે, જામાં હાલે પીસવા ઓરેન્જ.
હમ આમ પીછવાળા.
આ રેડ છે જો, આ રેડ છે જો.
હા રેડ મેચિંગ છે બધી. રેડ મુંગટ ને રેડ નાના, આમાં બ્લુ મુંગટ, મોર પીછવાળા ને ડાયમંડ વાળા બધા અલગ અલગ કા.
આમ જો આ બધા મેસિંગ સરસ થાય છે.
ઓલું બહુ મસ્ત છે મોટો મોટા જો ને.
જો હા
હા એનું કહેવાય સાફો.
સાફા
આમાં ચાલે મલ્ટી, બેમાં મલ્ટી.
બહુ બધા મેસિંગ કરવા પડે બધાએ તો.
તો આ રીતનું કંઈક છે ને બધું આ મમ્મીનો જો કાઢ્યું છે, ખોયલો છે બધું ઠાકોરજીનું કને.
આ આ અમારે જાવું છે ને તો જાત્રામાં જાત્રામાં જવું છે ને એટલે આ પછી માળાજી લાવીશું ને તો અહીંયા પછી ધોતી ઉપણા પહેરાવાના હોય ને
હા હા
ચારીજી ભરી ત્યારે, એટલે આ માળાજી અલગ બધું રાખ્યું છે નવું નવું.
હા હા એટલે જાત્રામાં લઈ જવા.
હા ધોતી ઉપણા જોયા તે બતાવું
ના ના મેં નથી જોયા. હા એટલે એ તારે ત્યાં જાત્રામાં પહેરવાના તો જારીજી ભરો ત્યારે.
પહેરવા નહીં, ત્યાં ચારીજી ભરીને ત્યારે ને ત્યારે પહેરશે તાર પપ્પાનું ધોતી પણ આમ પધરાવાના હોય મારે સાડી હોય નવી.
અને તને સાડી પહેરવાની? હા હા,
એ જોવા તારે
બતાવજે ને. જો આ બધું છે ને મમ્મી હવે જાત્રામાં જવાના છે ને તેની થોડીક તૈયારી કરે બધી. અને આ બધા કાનાના વાઘા તમને કેવા લાગ્યા ને બધા કોમેન્ટ કરજો.
જો ઠાકોરજી
મેચિંગ મેચિંગ વાઘા મને તો છે ને આમાંથી કયા ગમ્યા નહીં કહેજો. મને તો જો એક આ બહુ જ ગમ્યા છે. આપણને નવું નવું જ ગમે, જૂનું ન ગમે. એક જો આ બહુ મસ્ત ગમ્યા, માળા કેટલી સરસ છે આની. મને એક આ બહુ ગમ્યા, પછી એક આ ગોલ્ડન એ બહુ ગમ્યા, ડાયમંડવાળા, અને આ પર્પલ એ બહુ મસ્ત છે.
પર્પલ ગેમાં
આ કલર તો અત્યારે બહુ જ ટ્રેન્ડિંગમાં છે, બહુ.
પછી છે ને અમુક બહુ ટાઈમ થઈ ગયો ને જૂના થઈ ગયા હોય સમજે
હા, અને પછી રોજ રોજ કઈ નવાઈ ઠાકોરજીને ગમે નહીં ને, વાગે.
વાગે.
પછી આવા થોડા કૂણા કોટનના ને એવાય પહેરવા પડે ને.
હા ભગવાન ભગવાન
બાકી મને આ ત્રણ તો બહુ જ ગમ્યા.
એ તો આવું પાકીટ લાવી હે તો કોને ત્યાં તો પાકીટ લાવી.
તમને લોકોને આમાંથી કયા વાઘા ગમ્યા કહેજો.
આ ધોતી પણ આ કહેવાય, આને ધરાવવાનું ચારીજી ભરી ત્યારે.
હા, હા, જાત્રામાં.
અને આ તાર પપ્પા પહેરવા લીધું, કોઈ કથા કોઈ લઈ જાય તમે
હા, હમ હમ
કેવું સરસ છે. હા, આ જભો લઈ લીધો. ઓલું બાંધવાની દોરીઓ આવે ને એમાં બહુ સેટિંગ નહોતું આવતું, બહુ મજા નહોતી આવતી, પછી આવો લઈ લીધો.
હા હા હા, તે હાલે. ક્યાં સુરતથી લાવ્યા?
હા, હીરાબાગ દુકાન છે ને ત્યાંથી લઈ.
હા હા, સરસ છે. હા હા, કાંઈ નહીં, જઈ આવો, સરસ જાત્રાની તૈયારી કરો પછી.
સરસ છે. હવે પણ તારીખ ફરી છે ને મારી થોડી.
હા, કાંઈ નહીં, સારું મોડી થઈ તમે ઠંડી ઓછી થઈ જાય.
હા, એ તો કઈ વાંધો નથી, એ તો બરાબર છે.
હા, તો જો આ બધું છે ને પાથરો છે આજે ભગવાનનું, આ તાણું પાથરું છે કે
ઠાકોરજીને પણ બિચારા નીચે પાથરું ને આપણે આણું બાઈનું પાથરીએ તો નીચે પાથરીએ
ઠાકોરજીનું. કઈ પ્લાનિંગ નહોતું ને, એમ જ મેં ખાલી જોયું ને મંદિરમાં, એમ જ મમ્મી કે વાઘા સરસ છે એમ કરીને, એટલે તો મેચિંગ છે,
એમ કરીને આપણે એમ કેવું જા ઠાકોરજીને વાળવાની સાવણી હોય પીચાની હશે આવી સાવણી લેવાની.
મસ્ત છે. હે,
અમે સત્સંગમાં જઈને તો એક બેન મને કે પીસું છે ક્યાંય, એક જરીક પીસા હાટું કેટલા ફરતા હતા. મેં મારી ઘેર છે ઘણું ક્યાંક
અરે આ તો હાર્દિક સ્કૂલે તો કેટલા હોય મમ્મી, મોર જ એટલા છે એમ સ્કૂલમાં
ક્યાંક મને કે આ મળી ગયું કે જો આ ઠાકોરજીનું ઉનાળામાં હું રાખું આવા આશા આશા કપડા.
ઉનાળા ગરમીમાં કોટનના.
હા, એવા હોય ઝીણા ઝીણા બહુ રાખવા વાળા બહુ રાખે, આપણે તો કાંઈ કરતા નથી. એ તો
પણ મને આવું બહુ ગમે, આ બધા વાઘાનું મેચિંગ મને બહુ ગમ્યું તમારું.
આપણે તો કાંઈ આપણે તો કાંઈ થતું નથી એવું.
હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. આજે છે સન્ડે અને બપોરના ચાર વાગ્યા છે. સવારથી જો આજે રિપબ્લિક ડે હતો ને તેનું સેલિબ્રેશન હતું સ્કૂલમાં, તો ત્યાં ગયા, આવ્યા અને પછી જમ્યા અને થોડી વાર આરામ કર્યો ને રોંઢાના ચા પાણી પી લીધા ને બધું થઈ ગયું. અને હવે ફ્રી હતા. પાંચ વાગે સેમિનારમાં જવાનું છે, તો પછી ચાર વાગ્યા છે, તો કે નવરું માણસ શું કરે? તો પેલા પોપોપના બોક્સ દિવાળીના પડ્યા હતા, એ હાથમાં આવી ગયા. તો બધા દિવાળીના પોપોપના બોક્સ પૂરા કરે છે, એટલે મારે દિવાળી આવી છે અત્યારે. બાલ્કનીમાં બેહાડી દેશે, બેહાડી દીધા બધાને, એ લોકો ફોડે છે. જો આવું કરે શ્લોક? કયા શ્લોક? આટલા જ ફોડ્યા? જવાઈ જાય. આટલા ફોડી નાખ્યા. આટલા તો દિવાળી નહીં ફોડ્યા હોય શ્લોક. અરા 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 અરા, બધા પૂરા કરી દેજો, એક કોઈ રાખવાના નથી હાર્દિક, બધા પૂરા.
છે હું આટલું બધું ઠેકડા મારતી હતી યાર.
ચાલો હાલો ચાલો, હવે રેડી થાવ હાર્દિક.
Soliya Hardi Pankajbhai standard fifth.
Saurashtra Kadva Patel સમાજનું આજે સ્નેહ મિલન હતું. તો સ્નેહ મિલનમાં હાર્દીનો ટ્રોફી મળી હતી, પણ હાર્દી હતી સેમિનારમાં, તો એની ટ્રોફી કલેક્ટ કરવા શ્લોક ગયો હતો. તો જો અહીંયા શ્લોક ઓરેન્જ ટી શર્ટ પહેર્યું છે ને શ્લોક છે. અને આવી રીતે સમાજનું સ્નેહ મિલન ને સેમિનાર ને બધું જ આજે પૂરું થયું અને હવે થોડા ફ્રી થયા. હવે બે દિવસ ફ્રી થાશું ને પાછું મેરેજની તૈયારી ચાલુ થઈ જશે. આ રીતનું કંઈક હતું. તો ચાલો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો અમારા બ્લોગને લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, જય Swaminarayan. Thank you for watching, thank you for your support.